પ્રકરણ એકવીસ. તમને આવો કોઈ શોખ છે? આધુનિક માણસ માટે અત્યારની જિંદગીની ધાંધલ ધમાલ અને ટેન્શન એક શાપ બની ગયેલ છે. જીવવા માટે ટેન્શનમાંથી પસાર થયા વિના છૂટકો નથી હોતો. છતાં જો ટેન્શન સતત ચાલુ રહે તો જીવવાનું જ મુશ્કેલ બની જાય છે. ટેન્શન સ્ટ્રેસમાંથી મુક્ત થઈ શકાય તેવી યુક્તિઓ અને પદ્ધતિઓ તેને શોધવી જ પડે છે. કેટલાક માણસો યોગ, ધ્યાન, પ્રાર્થનાનો આશરો લે છે. કેટલાક તમાકુ, ટ્રાન્ક્વિલાઇઝર દવાઓનો ઉપયોગ કરે છે. કેટલાક વરસમાં એકાદ બે વાર પ્રવાસ કરીને ટેન્શનમાંથી મુક્તિ મેળવવા મથે છે, તો કેટલાક પોતાના નાનકડા શોખ, હોબીની ગુફાઓમાં અવારનવાર ચાલ્યા જઈને જિંદગીના તણાવને ભૂલવા પ્રયત્ન કરે છે. આવા શોખ અથવા હોબી અનેક પ્રકારના હોઈ શકે છે. જેવી વ્યક્તિ તેવો તેનો શોખ. ટપાલની ટિકિટો, મેચબોક્સ, સિક્કાઓ, ઘરેણાં, ફર્નિચર, વાજિંત્રો અને એવી અનેક વસ્તુઓ એકઠી કરવાના શોખ સર્વત્ર પ્રખ્યાત છે. ટપાલ ટિકિટોનો સંગ્રહ કરનારાઓની સંખ્યા તો એટલી વિશાળ છે કે તેના પ્રદર્શનો, વેચાણ, લેવડદેવડની જાણે એક જુદી દુનિયા જ છે, એક સમાજ છે. એવું જ જૂના સિક્કાઓ બાબતમાં પણ છે. આધુનિક માનવી પોતાની જિંદગીનો વધારે ભાગ જાણે બીજા માટે જ જીવે છે અને એટલે જ તેને તેનો ભાર લાગે છે. એવો ભાર ખંખેરવા માટે તેને પોતાની જાત સાથે રહેવાની જરૂર રહે છે. પોતાના માટે પણ થોડું જીવી લેવાની જરૂર પડે છે. શોખ અથવા હોબી એ વ્યક્તિની પોતાના માટે જીવવાની એક ક્રિયા છે. એ વખતે એ માત્ર પોતાની સાથે પોતાના માટે જ જીવે છે. જે લોકો ટપાલ ટિકિટોનો કે સિક્કાઓનો સંગ્રહ કરે છે તેમને તેમાંથી કમાઈ લેવાની ઈચ્છા હોતી નથી. ઘણીવાર તેમને તેમાંથી સારી એવી કમાણી પણ થાય છે, પરંતુ તેનો મુખ્ય ઉદ્દેશ તો પોતાની જાતને તૃપ્ત કરવાનો જ હોય છે. આવા એક તદ્દન નવા પ્રકારના શોખ વિશે હમણાં વાંચ્યું. ઈસવીસન નવસો ને બાવનમાં જ્હોન ટ્રેન નામના એક ગૃહસ્થે એક ફ્રેન્ચ વર્તમાનપત્રમાં છપાયેલ ટચૂકડા સમાચારની કાપલી કાપીને પોતાના પાકીટમાં મૂકી. એમાં એક વિચિત્ર વાત છપાઈ હતી. એવી વાતો વર્તમાનપત્રોમાં ઘણીવાર આવતી હોય છે અને આપણે બધા અવારનવાર તે વાંચતા હોઈએ છીએ. જ્હોન ટ્રેનને વાતમાં રસ પડ્યો એટલે કાપીને પોતાના પાકીટમાં કાપલી મૂકી દીધી. એ વખતે તે એક સામાન્ય ક્રિયા હતી, પણ પછી એ ક્રિયાએ શોખનું રૂપ ધારણ કર્યું. જ્યારે જ્યારે કોઈક વિચિત્ર વાત છાપામાં જુએ ત્યારે તરત જ તે કાપીને પોતાના સંગ્રહમાં મૂકી દે. વીસ પચીસ વર્ષમાં તે સંગ્રહ એવડો મોટો અને એવો તો માતબર બની ગયો કે તેને તે છપાવવાની ઈચ્છા થઈ અને ખરેખર તેણે પોતાની પાસેની સામગ્રીમાંથી ઉત્તમ વાતો ચૂંટીને તેનો સંગ્રહ પ્રગટ કર્યો. એ પુસ્તકને વાચકોએ બહુ ઉત્સાહથી આવકાર્યું. તેમાંથી થોડી વાતો આપણે જોઈએ.
પ્રસંગ પહેલો. લોર્ડ સેલ્સબરીએ એકવાર અમેરિકન કટાર લેખક સ્ટેવર્ટ એલ્સોપને પોતાને ત્યાં રજા ગાળવા આમંત્રણ આપ્યું. લેખક એલ્સોપ લોર્ડ સેલ્સબરીના ગામડાના નિવાસસ્થાન હેટફિલ્ડ હાઉસ પર ગયા. ત્યાં લોર્ડ સેલ્સબરીના પત્ની લેડી સેલ્સબરીએ તેમનું સ્વાગત કર્યું, પરંતુ લેખકે જોયું કે યજમાન પત્ની સાથે એક મોટો શિકારી કૂતરો પણ હતો અને તે ઘુરકતો હતો. એલ્સોપે તેના તરફ શંકાશીલ પૃચ્છાતી નજર કરી. એનાથી ડરવાની જરૂર નથી, લેડી સેલ્સબરીએ હસીને કહ્યું. બોબો કૂતરો ક્યારેય કોઈ સજ્જનને કરડતો નથી. બરાબર એ જ વખતે બોબો લપક્યો અને લેખકની પિંડીમાં પોતાના તીક્ષ્ણ દાંત ઘુસાડી દીધા. પ્રસંગ બીજો. તાઇવાનના એક યુવાને પોતાની પ્રેયસીને પોતાની સાથે લગ્ન કરવા મનાવવા માટે ઓગણીસો ને ચુમ્મોતેર છોતેરના ગાળામાં સાતસો ઉપરાંત પ્રેમપત્રો લખ્યા. યુવતી લગ્ન કરવા જ તૈયાર નહોતી, પણ પ્રેમપત્રોની અસર આખરે થઈ ખરી અને તેના પરિણામરૂપે પોતાને નિયમિત રૂપે પ્રેમપત્રો પહોંચાડનાર ટપાલી સાથે તે યુવતીએ લગ્ન કરી લીધા. પ્રસંગ ત્રીજો. પ્રાગ શહેરમાં વસતી વેરા ઝર્મેક નામની સ્ત્રીને જ્યારે તેના પતિની બેવફાઈની ખબર પડી ત્યારે આઘાતના માર્યા તેણે પોતાના મકાનના ત્રીજા માળની બારીમાંથી નીચે પડતું મૂક્યું. પ્રાગના પ્રખ્યાત વર્તમાનપત્ર વિસરની પ્રાહાના અહેવાલ પ્રમાણે મિસિસ ઝર્મેકની તબિયત હોસ્પિટલમાં હવે સુધારા પર છે, પરંતુ તેણે જ્યારે પડતું મૂક્યું ત્યારે નીચે તેનો પતિ હતો, તેનું મૃત્યુ થયું છે. આવી વાતો તો આપણે બધા જ વાંચતા હોઈએ છીએ, યાદ રાખીને મિત્રોને કહેતા પણ હોઈએ છીએ, પણ તેને સંઘરવાનું કે છપાવવાનું ભાગ્યે જ આપણને સૂઝે. આ વાત અમારા મિત્રો વચ્ચે થઈ ત્યારે મારા બે મિત્રોએ તેમની પાસે સંઘરેલી છાપાની કાપલીઓ આપી. તેમાંથી પણ બે ત્રણ અહીં ઉતારવાની ઈચ્છા થઈ આવે છે. પ્રસંગ પહેલો. એક અંગ્રેજી છાપામાં તારીખ સોળ પાંચ ઓગણીસો ને ઓગણએંસી પેરુના લીમા શહેરમાં એન્ટોનિયો નામના એંસી વર્ષના વૃદ્ધ દાદાએ અડસઠ વર્ષની તેમની પ્રેમિકા સાથે લગ્ન કર્યા ત્યારે અજબ ધામધૂમથી તે લગ્નની ઉજવણી કરવામાં આવી હતી. પિતાના લગ્ન સાથે જ એન્ટોનિયોના પિસ્તાલીસ વર્ષના પુત્ર જુઆને પણ પોતાની પ્રેમિકા સાથે લગ્ન કર્યા હતા. એટલું જ નહીં, તેના પુત્ર અને વૃદ્ધ એન્ટોનિયોના ઓગણીસ વર્ષના પૌત્ર જુલિયોએ પણ એ જ સમયે પોતાની જીવનસંગીની પસંદ કરીને લગ્ન કર્યા હતા. આ અવસરે બીજા પણ ત્રણસો લગ્નો ધામધૂમથી થયા હતા. વર્તમાનપત્રોના અહેવાલો એવા છે કે પેરુમાં એકસાથે ત્રણ પેઢી એક જ વખતે લગ્નગ્રંથિથી જોડાઈ હોય એવો આ પ્રથમ બનાવ છે. પ્રસંગ બીજો. તારીખ ચૌદ મે ઓગણીસો ને ઓગણએંસીના એક સમાચાર. બ્રિટનના મેડિકલ જર્નલમાં એક દર્દીનો અજબ કિસ્સો પ્રગટ કરવામાં આવ્યો છે.
ચોત્રીસ વર્ષના એ દર્દીએ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સેવા નિધિનો લાભ લઈને જુદી જુદી અડસઠ હોસ્પિટલમાં દર્દી તરીકે દસેક વર્ષ ગાળ્યા હતા. તેણે જુદા જુદા ત્રીસ નામો ધારણ કર્યા હતા. તેની બધી બીમારીઓ કાલ્પનિક હતી, છતાં તેના હજારો બ્લડ ટેસ્ટ, એક્સરે અને અન્ય પ્રકારની તપાસ કરવામાં આવી હતી. એટલું જ નહીં, તેના પેટ ઉપર અનેકવાર શસ્ત્રક્રિયાઓ પણ કરવામાં આવી હતી. બ્રિટનની સ્વાસ્થ્ય સેવાએ આ અજબ નિરોગી દર્દી પાછળ કુલ એક કરોડ અને સાઠ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. ક્રમ પહેલો. બીજા મિત્રને કાવ્યો, શાયરી અને સુવાક્યો સંઘરવાનો શોખ છે. તેમની પાસેના એ ખજાનામાંથી અહીં કવિતા વિશે થોડા વાક્યો આપું છું. જે ગદ્ય ન હોય તે બધું જ આપણે ત્યાં કવિતાના નામે ચાલ્યું જાય છે. ક્રેબ. ક્રમ બીજો. કાવ્ય એટલે સૌંદર્યમાં વસેલું સત્ય. ગિલિફિલ્લન. ક્રમ ત્રીજો. દરેક વ્યક્તિ હૃદયમાં તો કવિ જ હોય છે. ઇમર્સન. ક્રમ ચોથો. પ્રેમમાં પડેલ દરેક વ્યક્તિ કવિ હોય છે. પ્લેટો. ક્રમ પાંચમો. આધુનિક કવિઓ તેમની શાહીમાં વધારે પડતું પાણી નાખી દે છે. મહાકવિ ગેટે. મારા બંને મિત્રોના સંગ્રહ જોયા ત્યારે થયું કે આપણે ત્યાં પણ આવો શોખ ધરાવનાર વ્યક્તિઓ છે ખરી. આજે આપણે ત્યાં જે પુસ્તકો છપાય છે તેમાં આવા પુસ્તકો છાપવા કોઈ તૈયાર ન થાય, પણ આવતીકાલે સ્થિતિ કદાચ બદલે પણ ખરી. લેખકો, કવિઓ, સંપાદકો પુસ્તકો પોતાના માટે, પોતાના કારણસર લખે છે. પ્રકાશકો પોતાના માટે તે પ્રગટ કરે છે. તેઓ બજારની રૂખ જોઈને ચાલે છે, પણ આખરે તો સામાન્ય વાચક જ પુસ્તકની બાબતમાં નિર્ણાયક રહે છે. એટલે જે પુસ્તક, વાતો કે કાવ્યો સામાન્ય ગણાતા વાચકો સતત વાંચતા રહે છે તે જીવે છે અને બાકીના કાળની ગર્તામાં ધકેલાઈ જાય છે અને વાચકો એ જ વાંચે છે જે તેમને કામનું હોય છે અથવા તો તેમની રુચિને અનુરૂપ હોય છે. જો કોઈ વ્યક્તિ માત્ર પોતાના શોખથી કુતૂહલપ્રેરક, સુરુચિપૂર્ણ અગત્યનું વાંચન સંગ્રહે તો ક્યારેક તેના વાંચનાર મળી આવ્યા વિના રહે નહીં, અને એવું ન થાય તો પણ પોતાનો સંગ્રહ પોતાને કે પોતાના બાળકોને તો જરૂર ઉપયોગી થાય. સારું વાંચન ફરી ફરી વાંચીને તેની મજા માણી શકાય. માણસોનો શોખ અમુક રીતે તેની પોતાની અભિવ્યક્તિ પણ હોય છે. મારા એક મિત્ર પાસે જૂના નવા ગીતોની ટેપની આખી લાઇબ્રેરી છે. કેટલાકને જુદા જુદા પ્રકારના હથિયારોનો સંગ્રહ કરતા મેં જોયા છે. કેટલીક વ્યક્તિઓને વાસણો તો કેટલીક વ્યક્તિઓને જૂના પુસ્તકો સંઘરતી જોઈ છે. એમાંના જૂના હથિયારો, વાસણો કે પુસ્તકો જોઈને આપણને અગાઉના સમયના લોકો કેવી રીતે જીવતા હશે, વિચારતા હશે તેનો ખ્યાલ આવે છે. એક પારસી સંપાદકનું જૂનું પુસ્તક, હજી તો ગયા સૈકાનું, જોઈને તે વખતની ગુજરાતી ભાષા, રીત રિવાજ વગેરેથી આશ્ચર્ય થયું. તેમાંની એક સંસાર ઉપયોગી વાર્તા.
નાસ્તિક નિશાલિયો અધૂરા જ્ઞાનની ફિશિયારી કરે ઘેલો ઈયા અન્નારી, જો તરસ હોય તો પીજે પૂર, નહીં તો એલમના વાવથી રહેજે દૂર. આ એક અંગ્રેજી કાવ્યનો ગુજરાતી અનુવાદ છે. એ જ પુસ્તકના કેટલાક લેખોના મથાળા. ક્રમ પહેલો, નામદાર ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો નવો પટ્ટો. ક્રમ બીજો, નામદાર રાણીનું રાજ દેશીઓની ઉમેદ. ત્રીજું, નિજામ, હોલકર, સિંધિયા વગેરે દેશી રાજવાલાઓ બલવાની વખતે ઇંગ્રેજી સરકારની મદદમાં આવ્યા તેનો સબબ શું? ચોથું, લાર્ડ લિટનને એક કાગજ. વાંચતી વખતે વિચાર થાય કે આજે આપણે જે લખીએ છીએ તે સોએક વર્ષ પછીના વાચકોને કદાચ આવું જ લાગશે ને? શોખની વાત થાય છે ત્યારે બે બીજી વ્યક્તિઓ પણ યાદ આવી જાય છે. એક વ્યક્તિ પાસે પીંછાનો સંગ્રહ છે. જુદા જુદા પક્ષીઓના પીંછા તેમણે સરસ રીતે સંગ્રહ્યા છે. દરેક ઉપર પક્ષીનું ટૂંકું વર્ણન. અને એવો જ બીજો સરસ સંગ્રહ વનસ્પતિના પાનનો જોયો. પાનને લઈને પ્રેસ કરીને, દબાવીને, સૂકવીને કાગળ ઉપર લગાવી ઉપર પ્લાસ્ટિક મઢી દેવાનું, બાજુમાં તેની માહિતી લખવાની. ખરેખર શોખ એ મનુષ્યનું પોતાનું જ એક અનોખું રૂપ છે અને તેને જોઈએ, જાણીએ, માણીએ ત્યારે મનુષ્ય કેટલો સુંદર છે તેનો આપણને ખ્યાલ આવે છે. કોઈ શોખ ભાગ્યે જ અસુંદર હોય છે.